નવ વર્ષની રાત્રે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો જેમાં હકીકત એવી હતી કે એક ફરિયાદી પોતાની મહિલા મિત્ર સાથે ફરવા માટે નીકળ્યા હતા તો રાતના એક વાગ્યાની આજુબાજુ રેસ્ટોરન્ટની બહાર નીકળ્યા હતા ત્યારે એમના પાછળથી એક કાર આવી જેમાં ચાર માણસો હતા એમને એમના પાસે ગાડી રોકી એમના પાસેથી સત્તરસો રૂપિયાની લૂંટ કરી અને બે માણસો એમની ગાડી બહીને એમનું અપહરણ કર અપહરણ કર્યું અને પછી ફરિયાદીના ફાધર પાસેથી ખંડણીની માંગણી પણ કરી અને ફરિયાદીના સાથે જે મહિલા મિત્ર હતા એમની છેડતીનો પ્રયાસ પણ કર્યો તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચારો ચારેય આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે આરોપી અને આગળની તપાસ ચાલુ છે આમાં કુલ ચાર આરોપી છે વિપુલ મહેતા અલ્પેશ મકવાણા પરિમલ સોલંકી અને વિજય સોલંકી આમાં એક ચાર માંથી એક આરોપીએ પોલીસની ઓળખ આપી ફરિયાદી પાસેથી એમના આઈડી કાર્ડ માંગ્યા હતા અને કીધું હતું કે તમે તમે આધી રાત્રે મહિલા મિત્ર સાથે અહીંયા શું કરો છો અને આવું કહીને ડરાવી ધમકાવીને એમના પાસેથી પૈસા પડાવ્યા હતા અને ખંડણી માંગવાનો પ્રયાસ એમના ફાધર પાસેથી ખંડણી પણ માંગી એના માતા પિતા કઈ રીતે ખ્યાલ આવ્યો હતો કે લોકેશન કોઈ અ ફરિયાદી દ્વારા એમના મધર ફાધરને બોલાવવામાં આવ્યા હતા કે અમારા નામને પોલીસે પકડી લીધા છે તમે અહીંયા જગ્યા ઉપર આવો તો આ દરમિયાન આરોપી ત્યાંથી નાસી છૂટ્યા હતા